નમસ્કાર મિત્રો મિત્રો આધાર કાર્ડમાં જો મોબાઈલ નંબર લિંક હોય તો તમારું ઘણું બધું ઓટીપીના માધ્યમથી કામ થઈ જતું હોય છે, પરંતુ આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક ના હોય તો ઘણું બધું કામ જે છે એ અટકી જાય છે અને ફિંગરપ્રિન્ટ દ્વારા તમારે તાલુકા પંચાયત, મામલતદારે ધક્કા ખાવા પડે છે. તો આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર તમારો લિંક છે, પરંતુ મોબાઈલ નંબર કયો લિંક છે એના વિશે તમારે જાણકારી ના હોય તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. અને લિંક છે કે નહીં તો એ પણ આપણે ચેક કરીશું કે ભાઈ, તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક છે કે નહીં અને છે તો કયો નંબર છે, વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં કેવી રીતે ચેક કરવું અને છે તો કયો છે, તેના માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે લખવાનું રહેશે યુઆઈડીએઆઈ. આટલો લખીને સર્ચ કરશો એટલે આ પહેલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંથી તમારે કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે. હું અહીંયા ઇંગ્લિશ લેંગ્વેજ ઉપર ક્લિક કરીશ એટલે ઓટોમેટિક આપણે ડેશબોર્ડ ઉપર આવી જશું. હવે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. ત્યાર પછી અહીંયા તમારે ઘણા બધા ઓપ્શન તમને મળી જશે, પરંતુ તમારે અહીંયા નીચેનો એક ઓપ્શન જે છે એ ત્યાં તમારે જવાનું રહેશે. પહેલું ઓપ્શન છે અહીંયા આધાર અપડેટ, ગેટ આધાર અને ત્યાર પછી અહીંયા આધાર સર્વિસીસ. તો આધાર સર્વિસીસમાં પહેલું ઓપ્શન છે આપણે વેરીફાઈ એન આધાર નંબર, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. તો હું અહીંથી ક્લિક કરી લઉં છું. ત્યાર પછી તમારા અહીંયા બે ઓપ્શન નવા જે છે આવ્યા છે, બરાબર. તો આપણે અહીંયા કન્ટિન્યુ ટુ વેબસાઇટ ઉપર પહેલું ઓપ્શન જે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા નીચે ક્લિક ક્લિક કરવાનું છે. તો અહીં તમે નીચે એક ઓપ્શન તમને મળશે ચેક આધાર વેલિડિટી, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. હવે તમારે અહીંયા આધાર નંબર અને કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે અને કેપ્ચા કોડ ટાઈપ કરી અને પ્રોસેડ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. તો હું પહેલાં અહીંયા આધાર નંબર ટાઈપ કરી લઈ. જો કેપ્ચા કોડ તમને જો ન ઓળખાય તો અહીંયા તમે રેફરન્સ કરી અને નવા કેપ્ચા કોડ પણ તમે અહીંયાથી ઉમેરી શકો છો. તો અમે પહેલાં પ્રોસેસ કરી લઉં. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પહેલા નંબર આધાર નંબર અહીંયા આવી ગયા છે. તમારા આધાર નંબર જે પણ છે તો એ આવી ગયા છે. ત્યાર પછી તમારે અહીંયા તમારી ઉંમર કેટલી છે તો એ આવી ગયું છે. તો અહીં તમારી ઉંમર આવી જશે, તમારા અહીંયા જેન્ડર જે પણ છે તો એ આવી જશે, તમારું સ્ટેટ મતલબ કે કયું સ્ટેટ છે તો એ આવી જશે અને લાસ્ટની અંદર તમારું મોબાઈલ નંબર જો હોય તો તમારે અહીંયા ત્રણ ડિજિટ, લાસ્ટ ત્રણ ડિજિટ બતાવશે તમને, મતલબ કે લાસ્ટ લાસ્ટ જે મોબાઈલ નંબરના ત્રણ અંક બતાવશે તમને અને એના ઉપરથી તમને ખ્યાલ પડી જાય કે ભાઈ, મારા આધાર કાર્ડમાં કયો મોબાઈલ નંબર લિંક છે, અથવા તમારો ન હોય તો તમારા પરિવારનો હોઈ શકે. અને જો મોબાઈલ નંબર લિંક ન હોય તો અહીંયા નુલ કરીને આવે છે, બરાબર, N U double L, null કરીને મતલબ કે તમારા આધાર કાર્ડમાં કોઈ પણ પ્રકારનો મોબાઈલ નંબર લિંક નથી. આ પ્રમાણે બિલકુલ સરળતાથી તમે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો મિત્રો.
બની શકે કે આ નંબર જે છે બહુ જૂનો હોય અને તમારા તમારી પાસે મોબાઈલ નંબર ન હોય તો મોબાઈલ નંબર તમે ચેન્જ પણ કરી શકો છો. પરંતુ ચેન્જ કરવા માટે તમારે નજીકના જે પણ કોઈ આધાર સેન્ટર હોય તો ત્યાં તમારે જવાનું હોય છે અને ત્યાર પછી તમારો મોબાઈલ નંબર જે છે ચેન્જ થઈ શકે છે. પરંતુ આજના સમયની અંદર વાત કરીએ મિત્રો તો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો બહુ જ જરૂરી છે, કારણ કે મોસ્ટ ઓફલી એંસી ટકાની પણ સો ટકા કામો જે છે તો એ ઓટીપીના માધ્યમથી તમારે થઈ જાય છે. પરંતુ આધાર કાર્ડમાં જો મોબાઈલ નંબર લિંક ન હોય તો તમારે ઘણા બધા કામો જે છે એ અટકી જાય છે અને એના માટે ફિંગરપ્રિન્ટ દ્વારા તમારે તાલુકા પંચાયત, મામલતદાર, આધાર સેન્ટર અલગ અલગ જગ્યાએ તમારે ધક્કા ખાવા પડે છે. આ સિમ્પલ પ્રિન્ટ કઢાવવાની હોય અથવા તો નવું આધાર કાર્ડ તમારે મગાવવાનું હોય તો પણ તમારે જો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તો તમારે મામલતદાર કચેરીએ જઈ, આધાર સેન્ટર જઈને ત્યાં તમારે કરાવવાનું હોય છે. પરંતુ જો આધાર કાર્ડ નંબરમાં તમારે મોબાઈલ નંબર લિંક હોય તો તમે તમારા ઘર બેઠા નવું આધાર કાર્ડ મંગાવી શકો છો, એડ્રેસ ચેન્જ કરાવી શકો છો અને પ્રિન્ટ ડાઉનલોડ કરવી હોય કલર પ્રિન્ટ તો તમે બે પાંચ મિનિટની અંદર તમે ડાઉનલોડ કરી શકો છો. પરંતુ એ ત્યારે જ થઈ શકે કે જો તમારા મોબાઈલમાં આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય. તો આ પ્રમાણે તમારા મોબાઈલમાં તમારા આધાર કાર્ડમાં તમારો મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ તમે ચેક કરી શકો છો અને કયો મોબાઈલ નંબર છે તો એ પણ ચેક કરી શકો છો. અને ન મોબાઈલ નંબર લિંક હોય તો અહીંયા નુલ બતાવશે. આધાર સેન્ટરમાં જઈ અને મોબાઈલ નંબર તમે લિંક કરાવી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, બીજા મિત્રોને પણ શેર કરજો જેથી કરીને એને પણ ખ્યાલ પડે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.